પૃથ્વી પર જે પ્રકારની સૃષ્ટિ છે તે સૃષ્ટિનું સર્જન કરવા માટે પહેલાં મૂળભૂત ત્રણ પ્રકારની ચીજોનું સર્જન કરવું પડે, પછી સજીવ સૃષ્ટિનું સર્જન થઈ શકે. અને આ ત્રણ પ્રકારની ચીજો પણ સર્જનને આધીન છે. એટલે કે આ ત્રણેય ચીજો પોતે મૂળભૂત નથી, પરંતુ સૃષ્ટિના સર્જન માટે અનિવાર્ય છે. જો આ ત્રણ પ્રકારના સર્જનો બરાબર સંતુલિત રીતે ન હોય તો પૃથ્વી પર કોઈ પણ પ્રકારની સૃષ્ટિ, નિર્જીવ સૃષ્ટિ કે સજીવ સૃષ્ટિ સર્જાય નહીં. એટલે કે પૃથ્વી પર જીવન આ ત્રણ મૂળભૂત ચીજો દ્વારા ઉત્પન્ન થઈ શકે છે અને જીવન પાંગરે છે. સજીવ સૃષ્ટિના સર્જન માટે જરૂરી વાતાવરણ ઉત્પન્ન કરનાર આ ત્રણ પ્રકારના સર્જનો નીચે મુજબ હોય છે. પહેલું, અસેન્દ્રિય પદાર્થ, ઇનઓર્ગેનિક પદાર્થ એટલે કે અજૈવિક પદાર્થ. બીજું, સેન્દ્રિય પદાર્થ, ઓર્ગેનિક પદાર્થ એટલે કે જૈવિક પદાર્થ. ત્રીજું, આત્મતત્વ.